નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભારત પાકિસ્તાનની હાલની સ્થિતિને ધ્યાનમાં લઈ નલિયાની બજારો બંધ રહી. ભારત પાકિસ્તાન યુદ્ધને લઈને હાલ નલિયાની બજારો બંધ જોવા મળી. naliya પોલીસ દ્વારા નલિયાની બજારો બંધ કરાવવામાં આવી. પોલીસ તંત્ર દ્વારા લોકોને કામ સિવાય બહાર ન નીકળવા અથવા ખોટી અફવાઓ ન ફેલાવવા અપીલ કરવામાં આવી હતી. Story Ramesh Bhanushali, Naliya, Abdasa, Kutch.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ દસ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.